રાજકોટ જિલ્લા એસપી હિમકરસિંહને કહેવું છે કે આ દ્રશ્યો તમે જોઈ લો.
કારમાં નંબર પ્લેટ હતી નહીં. ત્યાં જોઉં છું તો ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ હતા, ડિસ્ટાફના મનીષભાઈ વરુ અને અન્ય બે ત્રણ વ્યક્તિઓ જેમના નામ મને નથી ખ્યાલ, પણ હું ઓળખું છું કે ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ હતા.
ભાઈ, પોલીસ છો તો નંબર પ્લેટ વગરની ગાડી લઈને કેમ આવ્યા? ઓ ભાઈ, ઓ વડીલ,
ની ગાડી ત્યાં પડેલી છે. અપહરણ કરતા હોય આ સ્ટાઇલમાં ત્યાંથી આ બંનેને ઉઠાવે છે ને એવું કહે છે કે તમારે અમારી સાથે આવવાનું છે. તો આ બધા પૂછે છે કે ભાઈ શા માટે, શું અમારો વાંક છે, તમે શેના માટે લઈ જાઓ છો? તો આ કહે છે કે ભાઈ તમારા વિરુદ્ધ ફરીથી ગુનો દાખલ થયો છે. પીસીઆર વાહન લઈને યુનિફોર્મ પહેરીને આવવું જોઈએ અને નંબર પ્લેટ વગરની કાર લઈને ના આવવું જોઈએ. તો કહે છે કે સરપંચ પત્રકારિત્વ ના કરો, અહીંયા આવીને વાત કરો ને, આગેવાન હોય તો તમે એમને અમે તમને જવાબ આપીએ. એટલે હું ત્યાં જતો નથી, પણ બધી આ ઘટના દૂરથી કવર કરું છું.
ઓય ઉપર સરકારી કર્મચારી હોય તો તમે મહિલા પોલીસને લઈને આવો, એને અટકે નહીં કોઈ. બાયુને હાથ અડાડ્યો મજા નહીં આવે, કહી દઉં.
બંને પીસીઆરના ગાડી નંબર કવર કરવા માટે ત્યાં જાઉં છું.
આરોપીઓને લઈ ગયા બંનેને?
હા, બંને આરોપીને લઈ ગયા. પછી હું પેલા પીસીઆરના નંબર વિડીયોમાં લઉં છું, બીજી પીસીઆરના જેવો લઉં છું અને જેવો ફોન બંધ કરું છું કે મનીષભાઈ વરુ જે ડિસ્ટાફ ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનમાં છે એ મોકાનો લાભ લઈને સીધા જ મારા પર અટેક કરી દે છે અને મને પકડવા માટે, અને કહે છે કે તને લઈ જવાનો છે, ઊભો રહે એમ કરીને મારા ફોન ઝટી લેવા માટે, પુરાવાનો નાશ કરવા માટે, કેમ કે આખી ઘટના મેં કવર કરેલી.
જોર જબરદસ્તી નો લે, આ પોલીસ ગુંડાગર્દી કરે.
લેડીઝ જેન્ટ્સ બહુ બધા માણસો થઈ અને બે જ અધિકારીઓ હતા, કેમ કે એક પીસીઆર જતી રહી હતી, પેલી પ્રાઇવેટ કાર જતી રહી હતી, એક પીસીઆર હતી એમાં એક બે અધિકારીઓ અંદર બેઠા હતા અને એક બે જ અહીંયા હતા, એટલે એમાંથી એમને છોડાવી લે છે.
હા હા,
તમે સરપંચ તરીકે રહ્યો, તમે ખોટો મીડિયા પ્રેસ બની નકરો વિડીયો ન ઉતારો.
કા આપણ તો બોલાવાતા ને તો આવીએ ને.
સરપંચ તરીકે આવો ને વાત કરવા તૈયાર જ છું હું.
અરે તમે નંબર પ્લેટ વગરની ગાડી લઈને દાદાગીરી કરવા આવો સરપંચની એકવાર.
તમારે વાત જ નથી કરવી, તમારે ખાલી જાહેરાત જ કરવી છે. આવો ને, હું તમારી અમે વાત કરવા તૈયાર છું. તમારે ક્યાં આવવું છે?
તમે નંબર પ્લેટ વગરની ગાડી લઈને આવો પછી તમે આવી વાત કરો છો.
ખોટે ખોટી તમારે
પોલીસ એમની પોલીસ ખુદ કાયદામાં નથી રહેતી, કાયદાના રક્ષકો જ કાયદાના ભક્ષક બને છે. અને પછી અમે આ સમગ્ર ઘટના માટે હું 100 નંબરમાં ફોન કરું છું કે ભાઈ અહીંયા આવી ઘટના બને છે, ધોરાજી પોલીસ ખુદ અહીંયા કાયદો તોડી નંબર પ્લેટ વગરની કાર લઈ યુનિફોર્મ વગર આવી અને આવી દાદાગીરી અને બબાલ કરે છે. અત્યારે તોરણિયામાં એક ઘટના બની, police, Dhoraji police number plate વગરની ગાડી લઈને આવે છે, અને બે વ્યક્તિઓને જબરજસ્તીથી લઈ જાય છે. ત્યારે બધા જાગૃત નાગરિકો વિડીયો ઉતારે છે, રોકે છે, તો અમારા ઉપર હુમલો કરે છે અને અમને પકડી જવા માટે દાદાગીરી કરે છે લેડીઝ ઉપર. હા હા, Dhoraji Police. મેં વિડીયો લીધો, આ ઘટનાનો મેં વિડીયો ઉતાર્યો, એ મારો ગુનો છે. મેં જાગૃતતા બતાવી, હું વકીલાત કરું છું, ત્યાંનો સરપંચ છું, જાગૃતતા બતાવી એ મારો ગુનો. કે વિડીયો મારી પાસે હતો, જો એ વિડીયોનો નાશ ન થાય તો આ વિડીયો કાલ બહાર આવે, એટલા માટે થઈને મારા ઉપર આવો અટેક.
તો હવે તો વિડીયો બહાર આવી ગયો છે.
ગુનો બતાવો. તો એની તો લેવાતી નથી, હવે એમ કે એના વિરુદ્ધમાં કેમ થઈ ગઈ?
મારી ઘરે 1 વર્ષની બાળકી છે, મારી વાઈફ એકલી છે, મારે શું કરવું, ક્યાં જવું, કેવી રીતના ઘરે પહોંચવું? અમે પણ દહેશતમાં છીએ કે અમારે જવું ક્યાં, ન્યાય માગવો હોય તો જવાનું કઈ જગ્યાએ અમારે?
પ્રેમથી કહું છું, પ્રેમથી રસ્તો હારો નીકળશે, પ્રેમથી રસ્તો હારો નીકળશે. હજી કહું છું, લઈ જવાનાથી ફાઇનલ છે. પ્રેમથી રસ્તો. તારે વાત નથી કરવી તારી હારે, મારે નથી કરવી તારી હારે. હું તમને કહું છું, તમને હજી કહું છું, પ્રેમથી રસ્તો હારો નીકળશે.
રાજકોટ જિલ્લા એસપી હિમકરસિંહને કહેવું છે કે આ દ્રશ્યો તમે જોઈ લો. આ દ્રશ્ય છે તોરણીયા ગામના કે જ્યાં નંબર પ્લેટ વગરની ગાડી લઈને પોલીસ પહોંચી છે અને કેવા પ્રકારની દહેશત તમારા જિલ્લામાં થાય છે, તમારા વિસ્તારમાં થાય છે, ત્યાં સૌથી મોટા દ્રશ્યો છે. વાત કંઈક એવી હતી કે ધોરાજીના તોરણિયામાંથી બે લોકોને પોલીસ ઉઠાવે છે, ત્યારબાદ 15,000 રૂપિયાની લાંચ માગે છે અને લાંચ ના આપતા પોલીસ આ બંને જે આરોપીઓ હતા તે આરોપીઓ ઉપર કડક કાર્યવાહી કરે, આ બધું કરવાનું, પણ લાંચ નથી આપતા એટલે કાર્યવાહી કરો છો તો આ વાત ખોટી છે. ગરજનાથમાં અમે પણ અવાજ ઉઠાવ્યો હતો, સરપંચ સહિતના ગામજનોએ જ્યારે વિરોધ કર્યો તો પોલીસે કેવી દહેશત, કેવી ગુંડાગર્દી કરીને એના સૌથી મોટા દ્રશ્યો છે. અંકિતભાઈ તોરણીયા ગામના સરપંચ આપણી સાથે છે. જે પ્રમાણે દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે તે પ્રમાણે શું ઘટના બની હતી તે અંકિતભાઈ પાસેથી જાણીશું. અંકિતભાઈ, આખી ઘટના શું હતી?
કાલે લગભગ 6, 6:30 આસપાસ મને આ પીડિત પરિવારમાંથી ફોન આવે છે. કોઈક લેડીઝ બોલતા હોય છે કે અહીંયા સરપંચ તમે ક્યાં છો, ફટાફટ અહીંયા આવી જાઓ, અને અહીંયાથી કોઈક વ્યક્તિઓ આવ્યા છે અને મેહુલને અને રમેશભાઈને ઉઠાવી જાય છે. એટલે હું ત્યાં ગામમાં જ હતો, નજીક જ હતો, એટલે હું ફટાફટ ત્યાં જાઉં છું. જોઉં છું તો ઝપાઝપીના દ્રશ્યો હતા, નંબર પ્લેટ વગરની વ્હાઇટ કલરની સ્વિફ્ટ કાર હતી. જેથી હું જાગૃતતા બતાવીને વિડીયો લઉં છું આખી ઘટનાનો. પહેલેથી કારમાં નંબર પ્લેટ હતી નહીં. ત્યાં જોઉં છું તો ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ હતા, ડિસ્ટાફના મનીષભાઈ વરુ અને અન્ય 2-3 વ્યક્તિઓ જેમના નામ મને નથી ખ્યાલ, પણ હું ઓળખું છું કે ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ હતા. અને આમની પહેલાં જ્યાંથી જે આવવાનો રસ્તો હતો ત્યાં એક ભીમભાઈ કરીને જે કર્મચારી હતા એ ત્યાં પેલો પહેરો આપતા હતા કે અહીંયાથી કોઈ આવે નહીં. હું જેવો ત્યાંથી આવું છું તો મારી પાછળ એ પણ આવે છે. આ 3-4 વ્યક્તિઓ પહેલાં બે વ્યક્તિઓને ઉઠાવી જવા માટેનું કરતા હોય છે. એટલે
એટલે આ કઈ રીતે ફિલ્મી રીતે આવ્યા, નંબર પ્લેટ વગરની ગાડી હતી, શું થયો ઘટનાક્રમ?
નંબર પહેલાંનો ઘટનાક્રમ મને નથી ખબર, પણ મેં જે જોયો તો નંબર પ્લેટ વગરની ગાડી ત્યાં પડેલી છે. અપહરણ કરતા હોય આ સ્ટાઇલમાં ત્યાંથી આ બંનેને ઉઠાવે છે ને એવું કહે છે કે તમારે અમારી સાથે આવવાનું છે. તો આ બધા પૂછે છે કે ભાઈ શા માટે, શું અમારો વાંક છે, તમે શેના માટે લઈ જાઓ છો? તો આ કહે છે કે ભાઈ તમારા વિરુદ્ધ ફરીથી ગુનો દાખલ થયો છે, જે મૂળ ફરિયાદી હતા એમને પાછો ગુનો દાખલ કર્યો છે અને અમારી સાથે આવવું પડશે. એટલે હું ત્યાં જઈને પૂછું છું કે ભાઈ ગુનો દાખલ થયો હોય અને જો આ લોકોને ત્યાં આવવાનું હોય તો તમારે એફઆઈઆર બતાવવી જોઈએ, નોટિસ આપવી જોઈએ, પીસીઆર વાહન લઈને યુનિફોર્મ પહેરીને આવવું જોઈએ અને નંબર પ્લેટ વગરની કાર લઈને ના આવવું જોઈએ. તો કહે છે કે સરપંચ પત્રકારિત્વતા ના કરો, અહીંયા આવીને વાત કરો ને, આગેવાન હોય તો તમે એમને અમે તમને જવાબ આપીએ. એટલે હું ત્યાં જતો નથી, પણ બધી આ ઘટના દૂરથી કવર કરું છું. આ દરમિયાન બધી ઝપાઝપીઓ થતાં થતાં પછી આ પેલા વિડીયામાં હું કવર કરું છું કે ભાઈ નંબર પ્લેટ નથી, આ લોકો આવી રીતના દાદાગીરી કરે છે. તો જેવો પેલો વિડીયો કાર પર કવર કરું છું તો એ ભેગી કાર જતી રહી છે, ભાગી જાય છે ત્યાંથી. અને આ પોલીસવાળા એવું કહે છે કે ના ના, ક્યાં નંબર પ્લેટ વગરની કાર છે, પીસીઆર હમણાં આવે છે. અને થોડી જ ક્ષણોમાં પીસીઆર ત્યાં આવી જાય છે. એમાંથી 3-4 અધિકારીઓ ઉતરે છે, એક પણ અધિકારી યુનિફોર્મમાં ન હતા અને એ અધિકારીઓને હું ઓળખતો નહોતો, કદાચ એ લોકો જેતપુર તાલુકાના અધિકારીઓ હતા. ત્યારબાદ થોડી વાર પછી બીજી પીસીઆર આવે છે, એમાં 4-5 અધિકારીઓ આવે છે, એ ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનના અધિકારીઓ, તોરણિયાના બીટ જમાદારને એ લોકો હતા. આ દરમિયાન ટોટલ 20-25 મિનિટ સુધી ઝપાઝપીના દ્રશ્યો, આ લોકોને બળજબરીથી લઈ જાય છે, ગુનો દાખલ થયો છે આમ તેમ. એટલે એમના મમ્મીને એ લોકો એમને રોકે છે કે ભાઈ જે કાંઈ હોય તમે લીગલી કાર્યવાહી કરો, પહેલાં તો આવી રીતના તમે નંબર પ્લેટ વગરની ગાડીઓ, એક પણ યુનિફોર્મ નહીં, ઘરમાંથી ઉઠાવો છો તો શા માટે? અમે એવો બધો શું ગુનો કર્યો છે? આ બધું હું કવર કરતો હોઉં છું, એમનું ધ્યાન અવારનવાર મારા પર હોય છે. તો પછી એક આ લોકોની આ ઘટના દરમિયાન એમના મમ્મીને પોલીસ ઢોર માર મારે છે, લેડીઝને જેન્ટ્સ પોલીસ માર મારે છે. ત્યાં જનરલી કાયદા પ્રમાણે જોઈએ તો
આ બે વ્યક્તિઓએ ગુનો શું કર્યો હતો?
આ બે વ્યક્તિઓએ એમનો ગુનો એ કે એમને આપેલા પૈસા પાછા માંગ્યા. આમ જોઈએ તો એ ગુનો જ નથી, પણ એમના વિરુદ્ધ એક સામાન્ય એવી અરજી હતી કે અમારી પાસેથી ખોટી અરજી કે 1.5 લાખ રૂપિયા માંગે છે, આવી અરજી એ એમનો ગુનો.
એના કોઈ પુરાવા, ઓડિયો, વિડીયો, કોઈ recording?
Audio recording, video recording તો આ આરોપીઓ પાસે છે કે અમે કોઈ 1.5 લાખ રૂપિયા માંગ્યા જ નથી, ફક્ત 20,000 રૂપિયા માંગ્યા અને એ પણ અમે આપેલા માંગીએ છીએ. આ લોકોએ પોલીસને, જેતપુર તાલુકા પોલીસને સંભળાવેલા પણ ખરા કે આ તો ઘટના આવી છે, છતાં પણ એમને લોકઅપમાં પૂરી દીધા. લોકઅપમાંથી 5-6 વાગે ત્યાં પીઆઈ સાહેબની ચેમ્બરમાં લઈ જાય છે. જૂની જે ઘટના હતી પીઆઈ સાહેબ માર મારે છે, એ ભીનું સંકેલવા માટે થઈને આ બધી તજવીજ, કેમ કે 2 દિવસ પહેલાં તોરણિયા ગ્રામજનો સાથે મળી અને આ પીડિત પરિવારોએ વિરોધ પ્રદર્શન કરીને માગણી કરેલી કે અમને ન્યાય મળે અને ગુનો દાખલ થાય. આ બધું ભીનું સંકેલી લેવા માટે થઈને આ લોકોએ અમને ઉઠાવી જવા માટે થઈને આવ્યા હતા.
પણ મોકે હું ત્યાં પહોંચી ગયો, એમને ખબર છે કે હું વકીલાત કરું છું, મેં વિડીયો લીધેલા છે, પ્લાન બી હોય એવી રીતના પીસીઆર બી રેડી હોય છે. ત્યાં આવે છે, આ બધી બબાલ થાય છે, એ દરમિયાન એમના ભોગ બનનારના મમ્મીને પોલીસ મારે છે, એ ત્યાં પડી જાય છે. ગ્રામજનો કહે છે કે ભાઈ લેડીઝ પર તમે આવી રીતના હાથ ઉઠાવો છો. કાયદા પ્રમાણે જોઈએ તો લેડીઝને અટક કરવી હોય તો સૂર્યાસ્ત પછી અને સૂર્યોદય પહેલાં કરી નથી શકાતી, તો આ લોકો તો માર મારે છે ત્યાં. ત્યાર પછી એક પીસીઆરમાં આ લોકોને બળજબરી લઈ જ જવાના છે એવું કરીને બળજબરીથી લઈ જાય છે. પીસીઆર જતી રહે છે એટલે ગ્રામજનોના હાથમાં બધાના જે ફોન હતા એ બધા જનરલી મૂકી દે છે. એટલે હું બંને પીસીઆરના ગાડી નંબર કવર કરવા માટે ત્યાં જાઉં છું.
આરોપીને લઈ ગયા બંનેને.
હા, બંને આરોપીને લઈ ગયા. પછી હું પેલા પીસીઆરના નંબર વિડીયોમાં લઉં છું, બીજી પીસીઆરના જેવો લઉં છું અને જેવો ફોન બંધ કરું છું કે મનીષભાઈ વરુ જે ડિસ્ટાફ ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનમાં છે એ મોકાનો લાભ લઈને સીધા જ મારા પર અટેક કરી દે છે અને મને પકડવા માટે, અને કહે છે કે તને લઈ જવાનો છે, ઊભો રહે એમ કરીને મારા ફોન ઝટી લેવા માટે, પુરાવાનો નાશ કરવા માટે, કેમ કે આખી ઘટના મેં કવર કરેલી, પુરાવાનો નાશ કરવા માટે મારા પર હુમલો કરે છે. ઘણું બધું કહે છે કે તમને તો જોઈ લઉં છું, હવે ફિટ કરી દઈશ આ તે. આ દરમિયાન મારી સાથે વિવેક ભેડા, અમારા ગામના જે પંચાયતના સદસ્ય છે એ હતા, એ એમને જરાક રોકે છે, ત્યાં હું છટકી જાઉં છું અને હું થોડો દૂર ભાગી જાઉં છું. તો સામે બીજા એક અધિકારી હોય છે, એમનું મને નામ નથી ખબર, એ મને પકડી લે છે અને આમને પૂછે છે કે લઈ લેવાના છે કે શું, એવું કરીને મારો કોલર પકડીને મને પકડી લે છે. ત્યાં બધા ગ્રામજનો પેલી બબાલમાંથી ફ્રી થઈને અહીંયા પહોંચી જાય છે અને લેડીઝ જેન્ટ્સ બહુ બધા માણસો થઈ અને બે જ અધિકારીઓ હતા, કેમ કે એક પીસીઆર જતી રહી હતી, પેલી પ્રાઇવેટ કાર જતી રહી હતી, એક પીસીઆર હતી એમાં એક બે અધિકારીઓ અંદર બેઠા હતા અને એક બે જ અહીંયા હતા, એટલે એમાંથી એમને છોડાવી લે છે. એ દરમિયાન મોકાનો લાભ લઈ હું અને વિવેક ભેડા ત્યાંથી નાસી જઈએ છીએ, કેમ કે બધું અમારા ફોનમાં પુરાવા હતા, જૂનો ખાર અમારા ઉપર, કેમ કે આ ઘટનાના પેલું આંદોલન કરીને અમે પેલું એને બહાર પાડ્યા, ખુલ્લા પાડ્યા, એટલા માટે તો અમને પકડવા માટે થઈને આ પોલીસ ત્યાં તોરણિયા ગામમાં પહેરો આપે છે અને અમને ગોતે છે કે આ ક્યાં છે, આજે તો લઈને જ જવાના છે. અને અમે બહુ બધી ધમકીઓના અંતે ને એવું, એ દરમિયાન અમે લોકો ખેતરમાં નીકળી જઈએ છીએ.
આ કરવાનું કારણ શું?
જો અમે ત્યાં રહીએ તો અમારા જીવનું જોખમ હતું.
નહીં, પોલીસની દાદાગીરી કરવાનું કારણ શું?
હું માનું છું ત્યાં સુધી ભીનું સંકેલવા માટે, કેમ કે ઘણા બધા એવા પ્રયત્નો થયા હતા. 8 તારીખની ઘટના હતી, 10 તારીખે આ વિક્ટીમ પરિવારે લેખિતમાં અરજી આપેલી ધોરાજી પોલીસ સ્ટેશનને અને ડીવાયએસપી સાહેબને ધોરાજી. 17 તારીખે આ લોકો 70-80 જણા ગ્રામજનો લઈને ત્યાં જાય છે કે ડીવાયએસપી સાહેબને કહે છે કે ભાઈ આમાં અમને ન્યાય આપો, હજી સુધીમાં કોઈ ગુનો દાખલ નથી થતો, કંઈ નિવેદન 2-3 વખત લેવાય છે પણ કોઈ કાર્યવાહી નથી થતી. તો ડીવાયએસપી સિમરન ભારદ્વાજ એવું કહે છે કે ભાઈ આ તો અમારા વિસ્તારની ઘટના જ નથી, જ્યુરિસ્ડિક્શન અહીંયા આવતું જ નથી, તમે જેતપુર ડિવિઝનને ટ્રાન્સફર કરેલ છે. એટલે હું એવું કહું છું કે મેમ જ્યુરિસ્ડિક્શન તો કોર્ટ મેટર માટે અને તપાસ માટે હોય છે. ગુનો દાખલ તો કોઈ પણ જગ્યાએ થઈ શકે. Lalita Kumari versus state of યુપીમાં જોગવાઈ છે કે કોગ્નિઝન્સ હોય, કોગ્નિઝેબલ ઓફેન્સ હોય ત્યારે એટ એ ટાઈમ ગુનો નોંધવો. એફઆઈઆર મતલબ ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ, ગુનો નોંધવો, ત્યારબાદ જો કાંઈ જણાય તો સમરી ફાઇલ થાય, કાંઈ બી થઈ શકે. તો કે આ બધું તો જૂનું થઈ ગયું, હવે બીએનએસમાં 173(2)માં જોગવાઈ છે, તમે ઈ એફઆઈઆર કરાવી શકો છો. જેથી કરીને આ લોકો પાસે મેલ કરાવીએ છીએ કે ભાઈ તમે મેલ કરી દો જેતપુર પોલીસ સ્ટેશનને, 3 દિવસમાં કાર્યવાહી થવી જોઈએ. 17 તારીખે આ લોકો મેલ કરે છે, 20 તારીખ સુધીમાં કોઈ કાર્યવાહી નહીં, એઝ it is. સરકારશ્રી કહે છે કે અમે ઈ એફઆઈઆર પીજી પોર્ટલની પહેલાં જોગવાઈ હતી, પણ કોઈ સુવિધા ઉપલબ્ધ નથી, કાંઈ કશું ક્યાંય થતું નથી. ત્યારબાદ ફરીથી આ લોકો તોરણિયામાં ધરણા આપે છે, જે વાતનો ખાર રાખી ભીનું. આ દરમિયાન અલગ અલગ વ્યક્તિઓ દ્વારા એવું પણ કહેવડાવે છે કે ભાઈ હવે એવું તો કાંઈ હોય નહીં ને એવું કાંઈ અમે કર્યું નથી ને તમે ખોટી આવું ના કરો ને ભીનું સંકેલી લેવાના પ્રયત્નો માટે થઈને જ આ બધું દબાવી દો અને ગામ આખાને બાનમાં લેવા માટે કે સરપંચ અને આ લોકો આવું કરે છે, એક વખત આ બધાને દબાવી દો અને એવા ફિટ કરી દો કે બીજી વખત કોઈ પોલીસ વિરુદ્ધ આવું કંઈ ખુલ્લા ના પાડે. આવી Harsh sanghavi સાહેબ એવું કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. અમે તો કાયદામાં જ રહ્યા છીએ. અમે શું પોલીસ, એમની પોલીસ ખુદ કાયદામાં નથી રહેતી, કાયદાના રક્ષકો જ કાયદાના ભક્ષક બને છે. અને પછી અમે આ સમગ્ર ઘટના માટે હું 100 નંબરમાં ફોન કરું છું કે ભાઈ અહીંયા આવી ઘટના બને છે, Dhoraji પોલીસ ખુદ અહીંયા કાયદો તોડી નંબર પ્લેટ વગરની કાર લઈ યુનિફોર્મ વગર આવી અને આવી દાદાગીરી અને બબાલ કરે છે. તો ત્યાંથી મને એવો જવાબ આપે છે કે તમે એક કામ કરો, તમારું તોરણીયા ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનમાં આવે છે, તમે ત્યાં રજૂઆત કરો. ધોરાજી પોલીસ સ્ટેશનની દાદાગીરી એમના વિરુદ્ધની ફરિયાદ અમારે એમને ત્યાં જ જઈને કરવાની, આવું તો કેવી રીતે પોસિબલ છે? ઇમરજન્સી કહેવાતા 100 નંબરમાં આવા જવાબ આપે છે. અમારી પાસે કોઈ રસ્તો જ નહોતો અને અમને પોલીસ બહાર ગોતે છે. પછી મેં વિડીયો લીધો, આ ઘટનાનો મેં વિડીયો ઉતાર્યો, એ મારો ગુનો છે.
તમે શું ગુનો કર્યો ગોતે છે?
મેં જાગૃતતા બતાવી, હું વકીલાત કરું છું, ત્યાંનો સરપંચ છું, જાગૃતતા બતાવી એ મારો ગુનો કે વિડીયો મારી પાસે હતો, જો એ વિડીયોનો નાશ ન થાય તો આ વિડીયો કાલ બહાર આવે, એટલા માટે થઈને મારા ઉપર આવો અટેક.
તો હવે તો વિડીયો બહાર આવી ગયો છે.
હા, તો જોઈએ હવે Harsh sanghavi સાહેબ શું એક્શન લે છે. મુખ્યમંત્રી શ્રી આવી ઘટનાઓ માટે એસપી સાહેબને અરજીઓ આપેલી છે, આઈજી સાહેબને અરજીઓ આપેલી છે, છતાં પણ કોઈ એક્શન લેવાતા નથી. હાલ અમે ભાગતા ફરીએ છીએ, રાત્રે 15 કિલોમીટર ચાલીને અમારે હાઈવે પકડવો પડે.
પણ તમે શું ગુનો કર્યો ભાગવું પડે તમારે?
વિડીયો લીધો છે, જો અમારો વિડીયોને અમે હાથમાં આવી જઈએ તો જેમ આ વિક્ટીમ અને એમના પરિવાર વિરુદ્ધ ઘણા બધા રીતે હેરાન થાય છે, એમ અમે પણ એમાં જ હોઈએ તો આ ઘટનાને વાચા કોણ આપે? ગ્રામજનો તો જનરલી ગામમાં એટલું ભણેલા નથી હોતા, મજૂર વર્ગ હોય છે, અંગૂઠા મારતા હોય છે. અમે વાચા આપીએ, હું ભણેલ ગણેલ છું, સરપંચ છું, વકીલાત કરું છું, મને જ દબોચી લેવાનો આ પ્લાન હતો કે જેથી કોઈ આ કઈ વસ્તુ બહાર જ ના આવે.
Rajkot Police કોના ઈશારે કામ કરે છે?
હવે એવું તો હું ના કહી શકું, પણ એકબીજા પોલીસ એકબીજાને છાવરતી હોય એવું 100% સ્પષ્ટ થઈ આવે છે કે એસપી સાહેબ હિમકર સાહેબને ખબર હોવા છતાં, આઈજી સાહેબને ખબર હોવા છતાં કોઈ એક્શન 14-14 દિવસ સુધી નોંધાતા, કોઈ એક્શન લેવાતા નથી. પોલીસ ફક્ત નિવેદન નિવેદન રમે છે અને ઉલટાના પોલીસ દ્વારા આવા હુમલાઓ કરવામાં આવે છે. દાદાગીરી, આખા ગામને બાનમાં લેવાના કારસ્તાન થાય છે. અરે અમારું આખું ગામ શોકમાં છે. અમે ખુદ, અમારે ક્યાં જવું? મારી ઘરે 1 વર્ષની બાળકી છે, મારી વાઈફ એકલી છે, મારે શું કરવું, ક્યાં જવું, કેવી રીતના ઘરે પહોંચવું? અમે પણ દહેશતમાં છીએ કે અમારે જવું ક્યાં? ન્યાય માગવો હોય તો જવાનું કઈ જગ્યાએ અમારે? મારી ઘરે 1 વર્ષની બાળકી છે, મારી વાઈફ એકલી છે, મારે શું કરવું, ક્યાં જવું, કેવી રીતના ઘરે પહોંચવું? અમે પણ દહેશતમાં છીએ કે અમારે જવું ક્યાં? ન્યાય માગવો હોય તો જવાનું કઈ જગ્યાએ અમારે?
અંકિતભાઈ પ્રયત્ન કરે કે તમને ન્યાય મળે, પરંતુ જોવાનું કામ આ રાજકોટ જિલ્લા પોલીસનું છે. રાજકોટ જિલ્લા પોલીસ કેના ઈશારે કામ કરે છે મારે વધારે નથી કહેવું, કારણ કે કયા કયા ધંધાઓમાં રસ છે એના લિસ્ટ પણ અમારી પાસે છે. પણ જે પ્રમાણે આ વિડીયો આવી રહ્યા છે, જે પ્રમાણે આ દ્રશ્યો છે, જે પ્રમાણે ગુંડાઓના વરઘોડા કાઢવાની 100 કલાકમાં લિસ્ટ તૈયાર કરવાની વાત છે, પરંતુ હિમકરસિંહ જો તાકાત હોય તો તમારા પોલીસના વરઘોડા કાઢો, કારણ કે જે પ્રમાણે નંબર પ્લેટ વગરની ગાડી લઈ પોલીસના કપડાં ન પહેરવાના જે વિડીયો આવી રહ્યા છે એની હું વાત કરી રહ્યો છું કે જો વિડીયોમાં દેખાતા કુંડાળા કરેલા જો આ વ્યક્તિઓ ખરેખર ગુનેગાર હોય તો તમારે એની પર કાર્યવાહી કરવી જોઈએ, કારણ કે આ રીતે નહીં કરો તો આમ પણ તમે જ્યારથી રાજકોટ જિલ્લામાં એસપી તરીકે આવ્યા છો ત્યારથી વિવાદમાં છે. તે રાજકુમાર જાટનો કેસ હોય કે બીજા કેસો હોય, ત્યારે પોલીસ ઉપરથી લોકોને ભરોસો ન ઉઠે અને આ પ્રકારની દાદાગીરી પોલીસ કરતી બંધ થાય તે દાખલો બેસાડવો જરૂરી છે. કારણ કે કોઈ પણ વિરુદ્ધ કાર્યવાહી કરવી પણ પોલીસ પણ આ રીતે ગુંડાગર્દી કરશે તો ગુંડાઓમાં અને પોલીસમાં ફરક શું, તે એક સૌથી મોટી વાત છે. કંઈ કહેવા માંગો છો તમે?
આટલી જ કાર્યવાહી જો બુટલેગરો, ક્રિમિનલો ઉપર કરવામાં આવે, હું માનું છું મારા અનુભવના આધારે કે લગભગ કેસ, મેક્સિમમ કેસ દારૂ પીને થાય છે. તો દારૂ મળતો જ ના હોય તો 50% ક્રાઇમ તો આપમેળે ઘટી જાય.
એ તો આખા ગુજરાતની સમસ્યા છે. પણ તમને શું લાગે છે આખી ઘટના સાંભળીને કે Rajkot Police હિમકરસિંહ કોના ઈશારે કામ કરે છે? જો તમને ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવો અને વધુ આવા જ બેબાક ઇન્ટરવ્યુ જોવા માટે જોતા રહો Newz Room. અમને આપશો રજા. નમસ્કાર.